નમસ્કાર મિત્રો, વાગડ સંદેશ ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. 2 દિવસ પહેલાં જે વિડીયાઓ મોકલવામાં આવ્યા હતા એની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ લોકોને સાચી માહિતી પહોંચી. તો મુખ્યત્વે મારો વ્યવસાય ખાસ RTOને લગતો છે. RTOના સલાહકાર તરીકે હું એક કાર્ય કરી રહ્યો છું. મારો મુખ્ય વ્યવસાય તે છે. એની અંદર ઘણા મિત્રોનો કોમેન્ટ પણ આવી હતી કે ખાસ RTOની અંદર કયા કયા કામ કરો છો? તો આપ સૌને કહેતા આનંદ થાય છે કે મિત્રો, એની અંદર RTOને લગતા તમામ કામો, વીમો, PUC, passing, નામ ટ્રાન્સફર, પરમિટ, રીપાર્સિંગ, આવા તમામ કામો આપણે સંતોષકારક આપને કરી આપવાનો પ્રયાસ કરીએ છીએ. તે પણ જલ્દી અને સ્પીડમાં કઈ રીતના થાય અને લોકોનો સંતોષ કેવી રીતના મળે એ પ્રકારનું આયોજન કરતા આવીએ છીએ. આઈરાજલ ઓટો એડવાઇઝર દ્વારા આપણું ખાસ દુકાન ઓફિસનું નામ છે. તો રાપર શહેર અને તાલુકાના ઘણા લોકોનો છે કે ભાઈ, રીપાર્સિંગ અમારું છે કે નહીં, રીપાર્સિંગ ક્યારે થતું હશે? તો ખાસ મિત્રો વિનંતી છે કે કોઈ પણ વાહન વ્હાઇટ પ્લેટ હોય તો 15 વર્ષ પૂર્ણ થાય એટલે આપનું વાહનનું પાર્સિંગ પૂરું થઈ જાય અને પીળી પ્લેટ એટલે કોમર્શિયલ હોય વાહન તો દર વર્ષે પાર્સિંગ કરાવવું જોઈએ. મુખ્યત્વે પાર્સિંગ ના હોય તો ખૂબ મોટો દંડ આવી શકે. તો આ બધાથી બચવા માટે આપ સૌને પોતાનું વાહન પાર્સિંગ છે કે નહીં જોઈ લેવું જોઈએ, રીપાર્સિંગ છે કે નહીં જોઈ લેવું જોઈએ. જેથી કરીને મુખ્યત્વે રાપર શહેરમાં જૂના વાહનો ખૂબ જ પ્રમાણમાં ગામડાઓમાં છે. ખેતીને લાગ જોડાયેલા જે ટ્રેક્ટર પણ ઘણા એવા જૂના હશે કે જેમને રીપાર્સિંગ જરૂર છે, પણ ખેડૂતને મુખ્યત્વે ખબર નથી હોતી કે આનું પાર્સિંગ પૂરું થઈ ગયું કે છે. તો જાણવા માટે અમારો કોન્ટેક્ટ કરી શકો કે આપણું પાર્સિંગ છે કે નહીં, આપણો વીમો છે કે નહીં, આવા તમારા જે પણ ડોક્યુમેન્ટ અધૂરા છે કે નહીં તપાસ કરવા માટે 99257 72686 ઉપર આપ કોલ કરી અને આપનું વાહનની માહિતી મેળવી શકો છો. આપ આપના વાહનના નંબર મોકલાવજો તો બી અમે તમને પ્રયત્ન કરશું કે તમારી ડિટેલ ઓકે છે કે નહીં. ખાસ કરીને રીપાર્સિંગ વાહન નથી હોય તો ખૂબ જ મોટા પ્રમાણમાં દંડ પણ આવે છે. જેથી કરીને આ મહાબંધ દંડની અંદર બચવા માટે પોતાનું વાહન રિપાર્સિંગ કરાવી લેવું જોઈએ. જે જૂના વાહનો છે, રિપાર્સિંગ ન થાય તો આગળ સરકારશ્રીના નિયમ મુજબ સ્ક્રેપમાં જાય. જ્યારે આપનું વાહન પકડાય કોઈ પણ જગ્યાએ RTO દ્વારા પકડવામાં આવે તો આ રીતના આ તમામ કાગળીઓ કાચા હોય તો ખૂબ મોટો દંડ આવી શકે. કોઈ ખેડૂત દંડાય નહીં, એના માટે આપ સૌને જાણ કરીએ છીએ કે આપનું વાહન રિપાર્સિંગ ના હોય તો કરાવી લેજો. આઈરેજલ ઓટો એડવાઇઝરની ટીમ આપના માટે હર હંમેશ તત્પર છે. આપને સાથ અને સહકાર અમને આપતા રહો. છેલ્લા 5 વર્ષથી ઓટો એડવાઇઝર તરીકે કામ કરી રહ્યા છીએ. ખૂબ સારો સહયોગ લોકોનો મળી રહ્યો છે, પ્રેમ મળી રહ્યો છે. તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કે આપનું જે વાહન છે, જેવું બાઇક છે, ફોર વ્હીલર છે, ટ્રેક્ટર છે, મોટી ટ્રક છે, ગાડી છે, આવા વગેરે કોઈ પણ વાહનની અંદર પાર્સિંગ છે કે નહીં, વીમો છે કે નહીં, આપનું વાહન બરાબર કાગળિયામાં ઓકે છે કે નહીં, આપને ધ્યાન ના હોય તો 99257 99257 72686 ઉપર આપ કોલ કરી અને અમને ધ્યાન દોરજો. 100% અમે પ્રયત્ન કરશું. અમારો એક જ થાય છે કે દરેક લોકોને જે પોતાનું વાહન છે એ બરાબર છે, જેથી કરીને કોઈ પણ જગ્યા જવું હોય તો ડર ના હોય. સામાન્ય રીતના રાપર તાલુકાની અંદર ખૂબ જ પ્રમાણમાં વીમા, પીયુસી, પાર્સિંગ ના હોવાને કારણે ખૂબ જ આ દંડનો માર પડતો હોય છે. આ દંડથી બચવા માટે એક જ ઉપાય છે, આપનું વાહનના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખો. એની સાથે સાથે RTOની અંદર આપને નવું લાયસન્સ કઢાવવું હોય તો પણ આપણે સરળતાથી નીકળે એના માટે યોગ્ય માહિતી આપતા આવીએ છીએ. ફર્સ્ટ નંબરની અંદર રાપર શહેરમાં RTIની અંદર એક એક્ઝામ સામાન્ય આપવાની હોય છે, જે 15 પ્રશ્નોની હોય છે. એની અંદર 9 પ્રશ્નો સાચા પડવા જોઈએ. એની સાથે મહિના પછી અંજાર મધ્યે વાહન ચલાવવાનું હોય છે, તે પછી આપને 20 વર્ષનું લાયસન્સ મળી જાય, કારણ કે લાયસન્સ ખૂબ જ મહત્વની જરૂર છે. તો લાયસન્સને લગતી માહિતી કાંઈ જોતી હોય તો અમે પ્રયત્ન કરશું કે આપને મળી રહે. અનેક લોકોને અમે માર્ગદર્શન મળવાથી અનેક લોકો, સામાન્ય ગુજરાતી જ્ઞાન ધરાવતા વ્યક્તિ પણ આ લાયસન્સ મેળવ્યું છે, કારણ કે એને પોતે મનોમંથન કર્યું છે, સતત વાંચન રાખ્યું છે અને જે પણ ગુજરાતી વાંચતા આવડતું હોય છે એમને આ લાયસન્સ મળી શકવાની શક્યતા છે. માત્ર સામે પ્રશ્નો આવ્યો એનો પ્રત્યુત્તર આપી શકે તો 100% એમને લાયસન્સ મળી શકે છે. રાપર શહેર અને તાલુકાના ઘણા એવા યુવાનો છે, એની અંદર ડર બેઠેલો છે કે ખરેખર લાયસન્સ કોમ્પ્યુટરની એક્ઝામ કેવી હોય છે. પણ એક્ઝામમાં કોઈ ડર રાખવાનો નથી, કારણ કે ગુજરાતી જ વાંચવાનું આવે છે અને ગુજરાતીમાં એકવાર નપાસ થયા તો 50 રૂપિયા દઈ અને બીજે દિવસે એને ત્રીજે દિવસે આપ એક્ઝામ આપી શકો છો. આવી યોગ્ય માહિતી તમામ લોકો સુધી પહોંચાડવો, તમામ લોકો આનાથી વંચિત ના રહી જાય. માહિતીના અભાવે લોકો કે જે વાહન પોતાનું બરાબર છે કે નહીં, લાયસન્સ છે કે નહીં. લાયસન્સ પૂરું થતું હોય તો વહેલાસર આપ રિન્યૂ કરાવી લો, જેથી કરીને આપના વધારાનો જે માર પડે છે માર ન પડે, આપનું યોગ્ય લાયસન્સ રહે. લાયસન્સ ખૂબ જ જરૂરી છે. ટ્રાન્સપોર્ટિંગ મોટી ટ્રક ચલાવતા હોય તો એમને ખાસ વિનંતી કે પોતાનું એવી લાયસન્સ અવિરત રાખે, જેથી કરીને ટ્રાન્સપોર્ટની અંદર ટ્રાન્સપોર્ટનો ખપે. એવી રીતે કોઈ પણ આઈ રાજલ ઓટો એડવાઇઝર દ્વારા પ્રયત્ન કરશું દરેક લોકોને માહિતી મળે, માહિતીના અભાવે લોકો ક્યાંય દંડાય નહીં એની. અને ખાસ જે વાગડ સંદેશ ન્યૂઝ યુટ્યુબ ચેનલ બનાવી છે એની અંદર આપ સૌ મિત્રો સાથ સહકાર આપતા રહો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમને હંમેશા સાથ સહકાર આપ્યો છે એવી જ રીતના આપતા રહો એવી વિનંતી સાથે.